હાલના આ દિવસોમાં સલમાન ખાનની ફિલ્મ સિકંદરનું શૂટિંગ ચાલી રહ્યું છે. હવે આ ફિલ્મમાં બાહુબલી ફ્રેન્ચાઇઝીના કટપ્પાએ પણ એન્ટ્રી કરી છે. ફિલ્મમાં કટપ્પા એટલે કે બાહુબલીના સત્યરાજ વિલનની ભૂમિકામાં જોવા મળશે. ત્યારે સત્યરાજે આ ફિલ્મનું શૂટિંગ શરૂ કરી દીધું છે. ત્યારે ફિલ્મના નિર્માતાઓએ સેટ પરથી સત્યરાજ સાથેની તસવીરો શેર કરી છે, જેમાં ફિલ્મના ડાયરેક્ટર એ આર મુરુગાદોસ અને સત્યરાજ સિવાય પ્રતિક બબ્બર પણ જોવા મળી આવ્યા છે. નિર્માતાઓએ સેટ પર સત્યરાજ અને પ્રતિક બંનેનું સ્વાગત કર્યું હતું. તો રશ્મિકા મંદાના પહેલીવાર સલમાન ખાન સાથે ફિલ્મ સિકંદરમાં જોવા મળશે. આ ફિલ્મમાં સલમાન ખાન જબરજસ્ત એક્શન અવતારમાં જોવા મળશે. આ ફિલ્મને સાજિદ નડિયાદવાલા પ્રોડ્યુસ કરી રહ્યા છે. તો આ ફિલ્મ ઈદ વર્ષ બે હજાર પચીસના વીકેન્ડ દરમિયાન રિલીઝ થશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.